કાલ નીચે ઓલો ખાસો સાફ કર્યો હતો ને અત્યારે આવડો ઉપરલો ખાસો સાફ સરખો મૂકી દીધું છે બધું. મહાદેવ મિત્રો, મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે જો આપણે કાચ સાફ કરવાના બાકી છે. આ કાઉન્ટરના કાચ તો સાફ થઈ ગયા છે, ઓલા કાચ સાફ કરવાના બાકી છે. આ તો ડેઈલી સાફ કરવાના જ હોય અને આ થોડાક કાચ ઓલા થઈ ગયા છે ઓગરા ઓગરા, તો એ પેલા સાફ કરી નાખવી. અને બાજુમાં દીવાબત્તી કરવાના બાકી છે. આ બાજુ દીવાબત્તી થઈ ગયા છે, દુ આવડી જાય, દીવાબત્તી થઈ ગયા છે આ બાજુ. અને ઓલી બાજુ તમને દેખાડી દઈએ તો એ બાજુ દીવાબત્તી બાકી છે, તો એ બાજુ પેલા દીવાબત્તી કરી નાખવી. અજયભાઈ બહાર ઊભા છે, એ આવી ગયા છે, આજ વહેલા આવી ગયા હતા એ. અને જો આ બાજુ દીવાબત્તી કરવાના બાકી છે અને આમ જો આ બાજુ કાચ સાફ કરવા થઈ ગયા છે, આ બાજુ સાફ કરવાના બાકી છે અને શટર ખોલવાનું બાકી છે અને કોમ્પ્યુટર ચાલુ કરી દીધું છે. જો તો કાંઈ નહીં, આપણે ફટોફટ આપણે કાચ સાફ કરી નાખવી, પછી દીવાબત્તી કરી નાખવી. પહેલાં આપણે દીવાબત્તી કરી નાખવી, પછી કાચ સાફ કરશું એટલે નિરાંતે પછી વાંધો ન આવે. ગરાક બરાક આવી જાય ને તો વાંધો ન આવે કાંઈ. તો પહેલાં આપણે ફટોફટ દીવાબત્તી કરી નાખવી, પછી પાછા આપણે કાચ સાફ કરી નાખવી. પછી જો થોડાક આ બોક્સ રહ્યા ને એ મૂકવા જવાના છે આપણે ઉપર ગોડાઉને પાછા, તો આપણે એ પણ કામ કરી નાખવી. તો પહેલાં આપણે ફટોફટ આપણે દીવાબત્તી કરી નાખવી. તો અત્યારે મિત્રો દીવાબત્તી કરી નાખ્યા છે અને હવે કાચ સાફ કરવાના બાકી છે અને બાજુમાં હવે કાચ સાફ કરી નાખવી ફટાફટ. અને આમ જો મનસુખભાઈ બધા આવી ગયા છે, અજયભાઈ બધા, દર્શનભાઈ. અને જો અત્યારે કાચ સાફ કરવાના બાકી છે અને બે ત્રણ બોક્સ ઉપર મૂકવા જવાના બાકી છે, તો એ ગાયો ઘા મૂકી આવી અને પહેલાં કાચ સાફ કરી નાખવી એટલે પછી બોક્સ મૂકવાનું કાંઈ ઉપાધિ નહીં. પહેલાં બોક્સ નથી મૂકવા જવા આપણે, કારણ કે કાચ સાફ કરી નાખવી. તો પોપટવાળા ભાઈ વેચવા આવી ગયા છે. તો આ રીતે કંઈક પોપટ વેચે છે. કાંઈ નહીં, 10 રૂપિયા પોપટ. પોપટ વેચવાળા આવ્યો મનસુખભાઈ. તો કાંઈ નહીં, પિન્ટુભાઈ પણ આવી ગયા. હવે કાસે સાફ થઈ ગયા છે. હવે ખાલી આ બોક્સ મૂકવા જવાના રહ્યા છે, એટલે બોક્સ ઉપર મૂકી આવે એટલે પછી આપણે બેહવાનું છે, ફ્રી થઈ જાય. બેહવાનું નહીં, ફ્રી થઈ જાય. તો કાંઈ નહીં, આપણે હવે ફટોફટ બોક્સ મૂકી આવી. હવે ને હું કહેવાથી ઉપર ને કાચ સાફ કરી નાખ્યા, બધું દીવાબત્તી કરી નાખ્યું. હવે અત્યારે આપણે થઈ ગયા છીએ ફ્રી. અને અત્યારે બજારનો વ્યૂ દેખાડી દઈએ તો માર્કેટમાં જો માણસો છે, આમ કોક કોક માણસો આવે છે.
તો કાંઈ નહીં, આપણે હવે થોડીક વાર આપણે અત્યારે જો આપણે ઉપર ખાસો સાફ કરવાનો તો એ થઈ ગયો મેળ પાછો. આજ કાલ નીચે ઓલો ખાસો સાફ કર્યો હતો ને અત્યારે આવડો ઉપરલો ખાસો સાફ કરવાનો થઈ ગયો છે, ટાઈમ મળી ગયો છે. તો જ આ બધી કોસ્ટલ એવું કાઢી નાખે. અને નીચે તમને દેખાડી દઈએ તો નીચે તમને દેખાડી દઈએ ને તો આ રીતે કંઈક નીચે કરી દીધું છે. તો કંઈ આપણે અત્યારે જો ઉપર ખાસો સાફ કરી નાખ્યો છે ને જો આ રીતે કંઈક ખાસો સાફ થઈ ગયો છે, સરખો મૂકી દીધું છે બધું. અને હવે નીચે જઈને નીચેની વાત કરી દઈએ તો જો નીચે તમને દેખાડી દઈ. હા, એ પેલા લાઇટોને એવું બંધ કરી દઈ, દેખાડી દઈ. તો નીચે જો અત્યારે અહીં રમકડા ગોઠવી દીધા પાછા. અને આ બાજુ જો હંકેલવાનું હાલે, ગરાગ હતા એટલે હંકેલવાનું થોડુંક બાકી છે, તો અહીંયા હંકેલ નાખે. પછી હમણાં થોડીક વારમાં પછી જમવાનું છે, 12 વાગવા આવી ગયા છે, અડધી કલાકમાં 12 વાગ્યા એટલે જમી લઈ. તો કાંઈ નહીં, હાલો આપણે જમીન પછી પાછા જો આપણે સ્ટીકર મારવાના છે આમાં, આ બે બોક્સમાં મારવાના બાકી છે, પછી આમાં મારવાના બાકી છે, પછી જે ઉપર પડ્યું એમાં મારવાનું બાકી છે. તો ફટોફટ આપણે મારી નાખ્યું લેબલ, એટલે મેં સાટા આડું છું કામ જાય. મનસુખભાઈ જો આમાંય મારવાનું બાકી છે, તો ફટોફટ મારી દઈએ હવે, બહુ ખોટી નથી થવું, ટાઈમ બગડે નહીં બહુ, એટલે કયો કા મારી દઈએ. તો એ બોક્સમાં લેબલ મરાઈ ગયા છે ને હવે આ દડામાં ને એમાં બધા મારવાના છે સ્ટીકર. તો ફટોફટ આમાંય મારી નાખવી. પછી હવે જમવાનું ફૂલ ટાઈમ થઈ ગયો છે એટલે જમી લઈ. પછી 12:30 જેવું થઈ ગયું છે અત્યારે. તો હવે થોડીક વારમાં લેબલ મારી પછી જમી લઈ. તો હવે જમીન મેળ્યા મારી દીધા છે અને આ બાજુ તો ગોઠવી નાખ્યા છે રમકડા બધા, જે મારવા નતા ને એ બધા. ઓલી બાજુ તમને દેખાડી દે, હજી એક ઠેકાણે ગોઠવ્યા છે, અહીંયા ગોઠવી દીધા છે તમને રમકડા. અને એટલે જેટલા હમાણા એટલા મૂક્યા એમાં, અને બાકીના આમાં મૂકી દીધા બધા આમાં. તો જમવાનો ટાઈમ થઈ ગયો, ફૂલ માથે થઈ ગયું છે, 12:30 માથે. તો આપણે જમી લઈએ પહેલાં, પછી આપણે મળીએ. અત્યારે જો અહીંયા જો રમાય તો આદરીશ કાંઈક.
એ કાઢી કાઢી તો જો, એ કાઢી છો હવે. જબલું તોડી નાખ્યું એમનો.
મજા આવી ને? મોટું થઈ ગયું જબલું આમ જો.
નાનું હતું ને મોટું કરી નાખ્યું જબલું જો. આને તો આ બેઠી ને અંદર તે નાનું હતું ને મોટું જબલું કરી નાખ્યું આને. નાટક કર્યા રાખે આવા નવા.
જો આમ જો, વિડીયો ઉતાર તારો પપ્પા જો.
વિડીયો ઉતાર લીધો તો ઓલા પણ. પાછી આવી ગઈ દ્વિતા દુકાને. આજ કંઈક વસ્તુ લેવા ઘરે જવાના હતા, એના પપ્પા તે લેતા વાર વાર દુકાને. તો કાંઈ નહીં.